તો બોટાદ સાળંગપુર રોડ પર આવેલા રેલવે અંડરબ્રિજમાં કપાસ ભરેલા ટ્રેક્ટરે પલટી મારી હતી. ત્યારે રેલવે અંડરબ્રિજમાં મસમોટા ખાડાઓને કારણે આ ટ્રેક્ટર પલટી મારી ગયું હતું. ત્યારે ટ્રેક્ટર પલટી મારતા ટ્રોલીમાં રહેલ કપાસ રસ્તા પર વેરાયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી તો મોટી દુર્ઘટના પણ ટળી ગઈ છે. ત્યારે રેલવે અંડરબ્રિજમાં ઘણાય સમયથી ખાડાઓનું સામ્રાજ્ય છે. ત્યારે ખાડાઓને કારણે અનેકવાર અકસ્માતો સર્જાતા હોય છે, તેમ છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય બોટાદથી. ત્યારે બોટાદમાં રેલવે અંડરબ્રિજમાં ખાડાઓને કારણે એક ટ્રેક્ટર પલટી મારવાની ઘટના બની. ત્યારે સાળંગપુર રોડ પર આવેલ રેલવે અંડરબ્રિજમાં કપાસ ભરેલા ટ્રેક્ટરે પલટી મારી હતી. ત્યારે રેલવે અંડરબ્રિજમાં મસમોટા ખાડાઓને કારણે આ ટ્રેક્ટર પલટી ગયું. ત્યારે ટ્રેક્ટર પલટી મારતા ટ્રોલીમાં રહેલો કપાસ રસ્તા પર વેરાઈ ગયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી અને મોટી દુર્ઘટના થતાં ટળી ગઈ હતી. ત્યારે રેલવે અંડરબ્રિજમાં ઘણાય સમયથી ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે ખાડાઓને કારણે અનેકવાર અકસ્માતો પણ સર્જાયા છે, તેમ છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે.